નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 6/4/2024, વાર શનિવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે. અને આજ અથવા તો આવતીકાલે તમને નવો સર્વેનો વિડીયો પણ મળી જશે, જેમાં આવનારા દિવસોમાં ભાવ કેવા રહી શકે એની આપણે એકદમ ડિટેલમાં વાત કરશું, તો એ વિડીયો પણ જરૂરથી જોઈ લેજો. તો ચાલો આગળ વધીએ. રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ 780 રૂપિયાથી ઊંચો ભાવ 870 રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો 478થી 526 રૂપિયા, કાળા તલ 2844થી 3346, મગ આજે 1375થી 1941, સોયાબીન 889થી 902, દેશી વાલ 820થી 1750 રૂપિયા, પીળા ચણા 1075થી 1144, સુવાની વાત કરીએ તો 1015થી 1100 રૂપિયા, મેથી 1010થી 1370, વટાણા આજે 1350થી 1530 રૂપિયા. રાજકોટમાં આગળ જો વાત કરીએ બાજરીની તો 375થી 425 રૂપિયા, તુવેર 1550થી 2284, રાયડો 870થી 942, એ જ રીતે અજમો 2099થી 2525 રૂપિયા. આગળ વાત કરીએ જો સૂકા મરચાંની તો 1250થી 3600, એરંડો 1070થી 1151, રાઈ 1150થી 1351, સિંગદાણા 1650થી 1750, વરિયાળી 900 રૂપિયાથી 1600 રૂપિયા, કલંજી 3025થી 3590. આગળ વાત કરવામાં આવે જો ડુંગળીની આજે તો 110થી 270, લસણ 1200થી 2800, અડદ 1400થી 1965, ધાણા 1250થી 1811. એ જ રીતે ધાણી આજે 1350થી 2250 રૂપિયા, તલ 2450થી 2700, ઝીણી મગફળી 1100થી 1235, એ જ રીતે જાડી મગફળી 1120થી 1360 રૂપિયા, કપાસ 1310થી 1595. એ જ રીતે જો જીરાની વાત કરીએ આજે તો 3825 રૂપિયાથી 4770 રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે, વિડીયોમાંથી જો કંઈક માહિતી મળે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા ખેડૂત મિત્રોમાં વિડીયોને શેર કરવાનું ભૂલાય નહીં, જેથી એ લોકો પણ રોજે રોજના 100% સાચા બજાર ભાવ જાણી શકે, માર્કેટ કેવી રીતે ચાલી રહી છે એનો અંદાજ તેમને મળી રહે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.